સુરત CRIME_BRANCH_POLICE વર્ષ 2022માં વરાછા પોલીસ સ્ટેશનમાં ગેંગ રેપના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ પોતાના સાગરીતો સાથે મળીને 15 વર્ષની કિશોરી સાથે અનેકવાર કુકર્મ કર્યું હતું. આ અંગે CRIME_BRANCH_POLICE પાસેથી મળતી વિગત પ્રમાણે સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ગંભીર પ્રકારના ગુનાઓ આચરી પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીઓને પકડવાના આદેશ આપ્યા છે. જે આદેશ અનુસાર CRIME_BRANCH પોલીસની ટીમ તપાસમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે અમદાવાદ જિલ્લાના ચાંગોદરા જીઆઈડીસીમાંથી આરોપી વિનોદ ઉર્ફે શિવા રમેશ રાજપૂતની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના વરાછા પોલીસ મથકમાં વર્ષ 2022માં ગેંગ રેપનો ગુનો નોંધાયેલો હતો. આરોપીની ધરપકડ બાદ તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે વર્ષ 2022માં તેના સાગરીત મીના રાજેન્દ્ર રાજપૂત અને મોનુ રાજપૂત સુરત શહેરના વરાછા વિસ્તારમાં હીરા ઘસવાની મજૂરી કામ કરતા હતા. તે વખતે આરોપીઓએ એકબીજાની મદદગારીથી તેમના ઘર નજીક રહેતી એક 15 વર્ષની દીકરી સાથે મિત્રતા કેળવી હતી. આ દરમિયાન આરોપી મીના રાજપૂતે કિશોરીને પોતાના ઘરમાં બોલાવી કિશોરીની ચામાં કેફી દ્રવ્ય નાખીને તેને બેભાન કરી હતી અને પોતે અને મોનુ રાજપૂતે કિશોરી સાથે કુકર્મ કર્યું હતું. ત્યારબાદ મીના રાજપૂતે કિશોરીના ફોટા પાડી લીધા હતા, જે ફોટા બતાવીને ધમકી આપી અવારનવાર મળવા બોલાવી હતી. જાનથી મારી નાખવાની ધમકી આપતા અને બદકામ કરતા હતા. આ દરમિયાન કિશોરીના પિતાનું અવસાન થતાં કિશોરી પોતાના વતન મધ્યપ્રદેશ ચાલી ગઈ હતી અને ત્યાં કિશોરીએ તેના પરિવારના અન્ય સભ્યોને આખી ઘટનાની જાણ કરી હતી. મધ્યપ્રદેશના મુરેના મહિલા પોલીસ મથકમાં પરિવારજનોએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોતાની ધરપકડ ટાળવા પોતે અને અન્ય ઇસમો નાસતા ફરતા હતા. હાલ CRIME_BRANCH પોલીસે બાતમીના આધારે આરોપીને અમદાવાદની ચાંગોદરા જીઆઈડીસી ખાતેથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી જીઆઈડીસીમાં મજૂરી કામ કરતો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.